દેશભરમાં જ્યારે લોકોમાં આક્રોશ હોય ત્યારે સુરતના લોકો કદી પાછા નથી રહેતા. આપણી સાથે ઘણા બધા સિનિયર સિટીઝન છે, આપણે સીધા વાત કરીશું. સૌપ્રથમ શરૂઆત કરીશું મહિલાઓથી, કારણ કે મહિલાઓમાં જે આક્રોશ છે. આપનું નામ, શું કહેશો જે રીતે ભારતે મોડી રાત્રે એર સ્ટ્રાઇક પાકિસ્તાન પર કરી છે?
ઘણું સારું ડિસિઝન લીધું છે ભારતે અને આ લેવું જ જોઈતું હતું, કારણ કે જે એ લોકો એટેક કર્યો એ બાળ બચ્ચાવાળા હતા, એટલે આ ખોટું જ કરેલું, એટલે આપણે આ કરવું જ જોઈતું હતું.
બિલકુલ, ઘણા બધા સિનિયર સિટીઝન છે. આપનું નામ, શું કહેશો જે પ્રકારની ઘટના?
સાંભા
આપનું નામ અને શું?
નામ હા, બે આર પાટીલ.
ભુડરમલ પાટીલ.
હા, ભારતે એર સ્ટ્રાઇક કરી છે, શું કહેશો? બિલકુલ, આપ શું કહેશો?
જે ડિસિઝન લીધું છે આપણા મોદી સાહેબે બહુ સારું છે અને આપણે લોકોએ પણ આપણી સેના પર ભરોસો રાખીને એ જે બી કામ કરે છે એને બિરદાવવી જોઈએ, નહીં કે આપણે સેનાને સવાલ કરવા જોઈએ.
બિલકુલ, હસુ કાકા, શું કહેશો ચોવીસ મિસાઇલ મોડી રાત્રે પાકિસ્તાન પર?
બહુ સારું ડિસિઝન લીધું છે ને આ કૃત્ય તો અગાઉ પણ કરવાની જરૂર હતી, તો આપણા સત્યાવીસ સિવિલિયન બચી જતે. ને આ લોકો આ જ દાવના છે, ટીટ ફોર ટેટ ને ટીટ ફોર ટેટ.
બિલકુલ
આપણે ભારત સરકારની સાથે જ છીએ ને આપણી સેના ત્રણે ત્રણ પાંખો પર આપણે છે તે પૂરેપૂરો સંપૂર્ણ ભરોસો રાખીને આપણે છે તે જીવીએ છીએ.
બિલકુલ, સેના પર ભરોસો છે, શું કહેશો?
બહુ સારું ડિસિઝન લીધું છે અને આવી રીતે એર સ્ટ્રાઇક કરવી જોઈએ ને આવી રીતે ધીરે ધીરે કરીને માનસિક ત્રાસ આપવો જોઈએ એ લોકોને. હા.
બિલકુલ, પાકિસ્તાનને માનસિક ત્રાસની વાત છે. કાકા, આપ શું કહેશો જે પ્રકારની ઘટના?
નહીં, સ્ટ્રાઇક કરી છે તો બરાબર જ છે ને હજી વધારે પડતું ટીપી નાખવા જોઈએ એ લોકોને. પાકિસ્તાન જ ખતમ કરી નાખવું જોઈએ, કારણ કે
બિલકુલ, લોકોમાં ખુશી છે. આપનું નામ, શું કહેશો?
અરે હરીશભાઈ બોગાવાલા. આપણા મારે એક વસ્તુ એક એક્ઝામ્પલ આપવા, આપણા શરીર પર ગુમડું થાય તો આપણે નસ્તર જ મૂકી દઈએ છીએ, એને વધવા નથી દેતા. તો મોદી સાહેબે જે કીધું ને તે ને જે કર્યું તે બરાબર છે. Precaution is better than cure.
ચોવીસ મિસાઇલો નાખવામાં આવ્યા છે.
ચોવીસ મિસાઇલો મોદી સાહેબે નાખી છે, હજુ વધારે નાખે. અમે ઈચ્છીએ છીએ કે જેટલા ત્રાસવાદીઓ છે ને અને પૂરેપૂરું જ કરો વચ્ચેથી.
પૂરું ખતમ કરો.
બિલકુલ, સુરતના લોકો એકદમ ખુશ છે.
ત્રાસ એને મદદ કરે, લશ્કર પણ ઉડાવી દો.
શું કહેશો કાકા, જે પ્રકારની ઘટના?
जो उसने जो सर्जिकल स्ट्राइक किया है वो परफेक्ट किया है, उसमें कोई प्रॉब्लम नहीं, उसको शिक्षा देना ही चाहिए था। अपने छब्बीस आदमी को मारा था, उसकी अपन तीन हजार आतंकवादी को मार डालो और उसको सपोर्ट करने वाले लश्कर भी डालो।
બિલકુલ, સપોર્ટ કરવા વાળા પર પણ હુમલો કરવાનો. આપ શું કહેશો જે પ્રકારની ઘટના છે?
મારું નામ જીતેન્દ્ર પટેલ છે. એકચ્યુઅલી જે આ આતંકવાદને આપણે નાશ કરવાનો છે, મોદીને સ્ટેન્ડ આખા વિશ્વએ આપ્યું છે. હવે આપણે છે એ ટોટલી આતંકવાદનો નાશ કરવાનો છે. આ લોકો જે કટ્ટરવાદી આતંકવાદી છે તે વારે વારે એ લોકો આવી રીતે આતંકવાદી કૃત્ય કરે છે, તેનો આપણે હવે સર્વનાશ કરવો છે. આપણા વિશ્વનો આપણો સાથ છે, બરાબર.
બિલકુલ, આપ છો, આપ શું કહેશો?
હું જયેશભાઈ સિંગાડિયા સુરતથી છું અને આજે જ્યારે રાતના અમને ન્યૂઝ મળ્યા કે સર્જિકલ સ્ટ્રાઇકની જેમ એકવીસ મિસ બાવીસ મિસાઇલો છોડી દીધી છે આતંકવાદીઓ પર, કુચ્ચો કરી નાખો, આતંકવાદી નાશ કરી નાખો અને જુસ્સાથી નામ નિશાન મટાવી દે અને જય મોદી, જય જય શ્રી રામ.
જય હિન્દ.
બિલકુલ, લોકોમાં ખુશી છે. યંગસ્ટર મહિલાઓ છે, આપણે સીધા વાત કરીશું. બેન, આપ શું કહેશો?
બોલો તમે, આપ બોલો.
આપ શું કહેશો જે રીતે ભારતે આઈ સ્ટ્રાઇક કરી છે?
बहुत अच्छा हुआ। आज सुबह सुबह मैं उठी, सबसे पहले मोबाइल में मैंने ये न्यूज़ देखा, बहुत अच्छा लगा कि ये चीज़ हमारे साथ भी कभी भी हो सकती है, तो इसके लिए मोदी ने बहुत अच्छा किया और हम सब आ, मोदी के साथ हैं। I love India.
બિલકુલ, લોકોમાં ખુશી છે, કારણ કે ભારતમાં જે આતંકવાદનું સૌથી મોટું નુકસાન હતું, મોડી રાત્રે ભારત સરકારે જે પ્રકારે પાકિસ્તાન પર એર સ્ટ્રાઇક કરી છે, જેને લઈને ચોક્કસ લોકોમાં ખુશી છે અને લોકોનું કહેવું એક જ છે કે બાવીસ કરતા ચોવીસ નહીં પણ પાકિસ્તાનને જ ખતમ કરી નાખો, જેને લઈને આતંકવાદનું આ જે મૂળ છે તે પૂર્ણ થાય.